મિત્રો, સ્વાગત છે એક અમારા નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક બેન વિશે વાત કરવાના છે. તો હા મિત્રો, પહેલાં તો હું તમને એક વાત કહું કે જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો હતો, એ વિવાદની અંદર એક બેન પણ ઉતર્યા છે અને એ બેન અત્યારે કીર્તિ પટેલને શું બોલી રહ્યા છે, પહેલાં તો તમે એ બેનનો વીડિયો જુઓ. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ.
અરે કુતરી, ક્યાં હંતાઈ ગઈ? કે કોને બોખરો ફિટ કરવા ગઈ? કે કોને બાથરૂમમાં હંતાણી? ક્યાં ગયરી લાગે કી માં? મને કહી દે, માથી છુપાવતી ની. તું ખજૂરભાઈના લેવલની વાત કરે. ખજૂરભાઈને યાર તો તું ફૂગી ઉગાડી જ નહીં ને ખજૂરભાઈના લેવલ તું કોઈ દી આવી જ નહીં ને તારા સામે તો જાણે દે હે નહીં, અમારા જીવા દે તારી ઉપર.
આ બેન હાલ બોલ્યા કીર્તિ પટેલને કે તારા ઉપર તો ખજૂરભાઈ ધ્યાન દેહે જ નહીં, અમારી જેવા ઉપર દેહે. તો આ બેનની વાત સાચી છે. એ ખજૂરભાઈ કીર્તિ પટેલ ઉપર ધ્યાન ના દે, જેમ કે એવા તો કેટલાય આવતા હોય વિરોધમાં, અને એમાં જો ખજૂરભાઈ ધ્યાન દે તો પછી મિત્રો ખજૂરભાઈ એવા ઉપર ધ્યાન દે તો પછી ખજૂરભાઈ જે ગરીબોની સેવા કરે છે, જે ઘર બની આલે છે, એ બનાવવાનું જ બંધ કરી દે. એટલા માટે ખજૂરભાઈ અત્યારે કીર્તિ પટેલ ઉપર ધ્યાન દેતા નથી. તો મિત્રો, તમારું શું કહેવું છે? પહેલાં તો આખો વીડિયો જોજો. અને હા મિત્રો, એ જે કામ કરે એ કામ કરવાનું બંધ કરી દે, એટલા માટે થઈને ખજૂરભાઈ એવા ઉપર ધ્યાન નથી દેતા. અને હા મિત્રો, પણ જે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય ને માણસો, એ પૂરેપૂરો સપોર્ટ કરે છે. અને આ કીર્તિ પટેલને તમે હાલ બેનનો વીડિયો જોયો, કીર્તિ પટેલને કૂતરી કહીને બોલાવી રહે છે ને એવી બધી વાતો કરે. તો આખો વીડિયો તમે જોજો. તો ચાલો પહેલાં તો તમે આ પૂરો વીડિયો જોઈ લો.
અરે હડકાય, આવી જા, અહીંયા આવી જા. તું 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 તું, લે લે લે, આલે આલે, બટકું નાખો, આલે બટકું ખાવ તારે ખાવ. આવી જા, આવી જા. પૈસા જોઈએ પૈસા.
તો મિત્રો, આ બેન હવે કીર્તિ પટેલને તું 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 કહીને બોલાવે, એટલે તમે સમજી જ ગયા હશો કે એ શું કહીને બોલાવે. તો કીર્તિ પટેલને કૂતરી કહીને બોલાવે છે અને એમ પણ બોલી રહ્યા છે કે તારે પૈસા જોવે છે, પૈસા હાલે હાલે, તું તું તું, એવી રીતની વાત કરે રહ્યા. તો પહેલાં તો તમે પૂરો વીડિયો જુઓ. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ.
લે મારો દીઠો, પૈસાની ભૂખી, પૈસા જોઈએ પૈસા. એ થુ. પૈસા જોઈએ? હે હે, અહીંયા આવી જા, અહીંયા આવી જા. મારા ખીચામાંથી કાઢ લે, કાઢ લે. અલે અહીંયા, તું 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 તું. એ હરકાલ, પૈસાની ભૂખી, એ પૈસાની ભૂખી હરકાલી, પૈસા હતો કે ઘટી ગયા લાગે? ઘટી ગયા ને? હા, શું કે પૈસા ઘટી ગયા ને એટલે તો આ બધી કરે ને. પૈસા દીધે તો સાની મને થઈ જાય કે નહીં? પણ તને નહીં મળે, તને નહીં મળે.
મિત્રો, તમે છેલ્લે સુધી વિડીયો જોયો, એમ જ ચીડે તો હવે એ બેન શું બોલે એ તો હવે મને નહીં ખબર, પણ જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અને આ મિત્રો, આ વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા તો એક સબસ્ક્રાઈબર કરી દેજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.